Aajnu Rashifal આજે દસ મે આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ રહેશે મિશ્રિત પરિણામવાળો. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે. તમારા વ્યવસાયનો વિસ્તાર થશે. કેટલીક નવી યોજનાઓ તમારા મગજમાં આવશે, જેને તમે તરત જ આગળ વધારી શકો છો. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લીધા હોય તો તેને ચૂકવવામાં તમે ઘણી હદ સુધી સફળ થશો. તમારે વાસી ખોરાક ખાવાનું ટાળવું પડશે, કારણ કે તમને પેટનો દુખાવો, ગેસ, અપચો વગેરે જેવી સમસ્યાઓ થઈ શકે છે. તમારી મિલકત સંબંધિત વિવાદનો ઉકેલ આવતો જણાય છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું પડશે. જો તમે કોઈ મોટું જોખમ લેશો તો તેનાથી તમને નુકસાન થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે. તમારો ફાલતુ ખર્ચ વધી શકે છે. જો તમારી મનપસંદ વસ્તુઓમાંથી કોઈ ખોવાઈ ગઈ હોય તો તમે તેને પાછી મેળવી શકો છો. કોઈ બહારના વ્યક્તિને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે તણાવ થઈ શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ પણ વાદ વિવાદથી દૂર રહેવાનો રહેશે. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને અવગણશો નહીં. તમારે કેટલાક અજાણ્યા લોકોથી અંતર જાળવી રાખવું પડશે. તમારા સાસરિયામાંથી કોઈની સાથે કોઈ પારિવારિક સમસ્યા વિશે તમે વાત કરી શકો છો. કોઈને પૂછ્યા વિના સલાહ ન આપો, નહીં તો પછીથી પસ્તાવો થશે. સરકારી નોકરીની તૈયારી કરતા લોકોને તેમની મહેનત પર વિશ્વાસ હોવો જોઈએ અને તેમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમે તમારા બાળકો માટે આશ્ચર્યજનક ભેટ લાવી શકો છો. તમારા પરિવારમાં કેટલાક નવા દુશ્મનો ઊભા થઈ શકે છે. તમારે તમારા જીવનસાથીની ભાવનાઓનું સન્માન કરવું પડશે. નવા પરિણીત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. તમે તમારા ભાઈ કે બહેન સાથે બેસીને પારિવારિક સમસ્યામાં ચાલી રહેલી સમસ્યાને ઉકેલવામાં સફળ થશો. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. કોઈને ખોટા વચનો ન આપો. વિવાહિત જીવન સુખી રહેશે, કારણ કે આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે અંતર ચાલી રહ્યું હતું તે દૂર થશે. તમે ક્યાંય બહાર ફરવા જવાની યોજના બનાવશો. પરિવારમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. જો તમારા પિતા કોઈ સલાહ આપે છે તો તમારે તેનું પાલન કરવું વધુ સારું રહેશે. તમારે કોઈપણ સ્કીમમાં વિચાર્યા વગર પૈસાનું રોકાણ ન કરવું જોઈએ. વેપાર કરતા લોકોએ જોખમ લેવાનું ટાળવું પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમે તમારી સારી વિચારસરણીથી તમારા કાર્યક્ષેત્રમાં નવી જગ્યા બનાવશો. તમને તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. ઉતાવળના કારણે તમારા કામમાં થોડી ગરબડ થવાની સંભાવના છે. કોઈ પણ કાયદાકીય મામલામાં તમારે કોઈ વાત ગુપ્ત રાખવી જોઈએ નહીં, નહીં તો તમારા વિરોધીઓ તેનો ફાયદો ઉઠાવી શકે છે. જો કોઈ શારીરિક પીડા લાંબા સમયથી ચાલી રહી હોય તો તમારી તકલીફ વધશે. તમે તમારા પરિવારના સભ્યોને લઈને ક્યાંક બહાર જઈ શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. રાજનીતિમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને કોઈ મોટા નેતાને મળવાનો મોકો મળશે. તમે તમારા ઘરની આંતરિક સજાવટમાં પરિવર્તન લાવી શકો છો. પરિવારમાં ચાલી રહેલા મતભેદો તમારા માટે માથાનો દુખાવો બની જશે. તમે કોઈને પણ કોઈ વચન આપતા પહેલા ખૂબ જ સમજી વિચારી લો. જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડો સમય રાહ જોશો તો તે તમારા માટે સારું રહેશે. વિદ્યાર્થીઓ તેમની પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત જોવા મળશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી નિર્ણય લેવાની ક્ષમતાની પ્રશંસા થશે. તમે પરિવારના સભ્યોને કોઈ રહસ્ય જાહેર કરી શકો છો. તમે તમારી ઈચ્છા વિશે તમારી માતા સાથે વાત કરી શકો છો. તમારે તમારા બાળકોને આપેલું કોઈ પણ વચન પૂરું કરવું પડશે. પરિવારમાં કોઈ પણ શુભ પ્રસંગનું આયોજન થવાને કારણે પરિવાર વ્યસ્ત રહેશે. તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવવાનો પ્રયાસ કરશો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે દોડધામથી ભરેલો રહેશે. તમે તમારા વ્યવસાયમાં કેટલીક નવી યોજનાઓ શરૂ કરી શકો છો. તમે તમારી આવક વધારવાના તમારા પ્રયત્નોને વેગ આપશો. વ્યસ્ત કાર્યક્રમને કારણે તમે પરિવારના સભ્યોને સમય આપી શકશો નહીં. તમે અમુક મોસમી રોગોથી પ્રભાવિત થઈ શકો છો, જેનાથી બચવા માટે તમારે સ્માર્ટ બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. જો તમે તમારા કોઈપણ મિત્ર પાસેથી કોઈ મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે.
આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે ખર્ચમાં વધારો લાવશે. તમારો ખર્ચો ઘણો મોટો હશે, જેને કારણે તમારી આવક થોડી ઓછી થશે. કોઈની સલાહ પર વધારે પૈસા ખર્ચ ન કરો અને તમારી ઉડાવ પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખો. તમારા પિતાની કોઈ જૂની બીમારી ફરી આવી શકે છે, જે તમને પરેશાન કરશે. જો વિદ્યાર્થીઓએ કોઈ પણ સ્પર્ધામાં ભાગ લીધો હોય તો તેઓ ચોક્કસપણે તેમાં સફળતા મેળવશે. તમારે તમારા અભ્યાસની સાથે અન્ય કામમાં પણ પૂરેપૂરું ધ્યાન આપવું પડશે. તમે મિત્રો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. નોકરી કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને જવાબદારીઓ મળશે અને તમારે તેને સમયસર પૂર્ણ કરવી પડશે. તમારા અધિકારીઓ તમારા કામથી ખુશ રહેશે. તમને નવી પ્રોપર્ટી ખરીદવાનું મન થઈ શકે છે. શેર બજાર સાથે જોડાયેલા લોકોએ થોડી સાવધાની સાથે રોકાણ કરવું પડશે. તમારે વધુ પડતી રકમનું રોકાણ ન કરવું જોઈએ. આજે ભાગ્ય તમને કોઈ પણ કામમાં સાથ આપશે. બાળકોની સંગતિ પર વિશેષ ધ્યાન આપવું પડશે, કારણ કે તે તેમને કેટલાક ખોટા કામો તરફ દોરી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે મૂંઝવણોથી ભરેલો રહેશે. તમારે તમારા કામમાં ધ્યાન આપવું જોઈએ. બીજાની બાબતોમાં પડવું નહીં, નહીં તો લડાઈ થઈ શકે છે. વધારે કામના કારણે તમે તણાવમાં રહેશો, જેની અસર તમારા કામ પર પણ પડશે. તમને તમારા પરિવારના કોઈ સભ્ય તરફથી કેટલીક નિરાશાજનક માહિતી મળી શકે છે. તમે તમારા જરૂરી કામોની યાદી બનાવીને આગળ વધો. તમારો આત્મવિશ્વાસ મજબૂત રાખો.